ટેકાના ભાવે મગફળી વેચવા માટે ખેડૂતોએ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવેલ છે. તેમાંથી ઘણા ખેડૂતોને મેસેજ આવવાના શરૂ થઈ ગયા છે કે તમારા સર્વે નંબરમાં મગફળીનો પાક સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતાં આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. આ બાબતે આપને કોઈપણ વાંધો હોય તો વાંધા અરજી આધાર પુરાવા સાથે દિવસ 3માં આપના ગ્રામ સેવકશ્રીને રજૂ કરશો. અને બીજું છે, નોંધણીમાં દર્શાવેલ નંબર સર્વે નંબર માટે ખેડૂતોએ જાતે સેલ્ફ સર્વે કરી શકે તે માટે ખેડૂતો પ્લે સ્ટોર પરથી ડિજિટલ Crop survey Gujarat માં જાતે કરી શકાશે. હવે ખેડૂતોએ આ એપ મારફતે, એટલે કે ડિજિટલ Crop survey ગુજરાતની જે એપ્લિકેશન છે એના મારફતે ખેડૂત પોતાના ખેતરમાં જાતે સર્વે કરવા જાય છે ત્યારે શું શું મુશ્કેલીઓ થાય છે તેની માહિતી આ વિડીયોમાં આપવામાં આવેલ છે. અને ખેડૂત મિત્રો, જો તમને પણ કોઈપણ પ્રકારની મુશ્કેલી હોય તો કિસાન સંવાદના નંબર 7698894119 પર વિડીયો બનાવીને મોકલશો તો આપની મુશ્કેલીને અમે વાચા આપીશું. તો ખેડૂત મિત્રો, આ ડિજિટલ Crop survey ગુજરાતમાં કઈ કઈ પ્રકારની મુશ્કેલીઓ થાય છે અને આપે જે મગફળીના ટેકાના ભાવની વેચાણ માટે જે અરજીઓ કરેલ છે તેમાં કયા પ્રકારની મુશ્કેલીઓ છે તે આપ અમને વિડીયો મોકલશો.
ગામની અંદર આ સર્વે નંબર 32 છે, 32 પૈકીનો ભાગ છે આ. હવે આ તમે જોઈ શકો 32 સર્વે નંબર છે. આમાં આ ખેતરનું ઓનલાઈન સર્વે મગફળીનું કરાવેલું છે. આમાં બધે આખા ખેતરમાં મગફળી છે, મગફળી સિવાય બીજું વાવેતર નથી અને મગફળીનું રજીસ્ટ્રેશન આ ખેતરનું કરાવેલું છે. તો આજ ગઈ રાતે તમામ ખેડૂતને, લગભગ 90% ખેડૂતને પ્રભાતપુર ગામની અંદર એવા મેસેજ આવેલા છે કે સેટેલાઇટ ઇમેજમાં તમારી મગફળી દેખાતી નથી, જેથી કરી અને તમારે ખાતરી કરવાની છે. તો ખાતરી કરવા માટે એપ્લિકેશન આપી છે. સરકારને ખબર હોય કે ખેડૂત બધાય ગ્રેજ્યુએટ કરેલા, ભણેલા હોય, એટલે એપ્લિકેશન ડાઉનલોડ કરશે. એપમાંથી ડાઉનલોડ કરી અને એમાં એની ઓનલાઈન પ્રોસેસ હાથે ખેડૂત કરી શકે, આવી જાણકારી ખેડૂત સરકારને હોય માટે એવી એપ્લિકેશન બહાર પાડી છે. તો એ એપ્લિકેશનમાં અમે આગળ વધ્યા, એપ્લિકેશનમાં જોયું કે એપ્લિકેશનમાં શું થાય છે. સવારમાં જઈ તો આ ઓટીપી આધાર કાર્ડ નંબર નાખ્યા, એના આગળ કર્યું, નેક્સ્ટ કર્યું, તો એમાં વાટ જોયા કરો. સવારના વાટ જોઈ છે, સવારના 7 વાગ્યાની, હજી ઓટીપી આવ્યો નથી. અત્યારે 9:45 થવા આવ્યા છે. આ સવારના 7 વાગ્યાની ટ્રાય કરીએ છીએ, ઓટીપી આવતો નથી. તો આ મોસમનું ટાણું છે. આજે આજ રોજ, આ તારીખ કેટલી છે? 17. 17 તારીખના રોજ આ માંડવી ઉપાડવાની છે.
આજ ઉપડી જાય માંડવી, પછી કાલથી આનો નિર્ણય શું કરવાનો રહે? હજી ઓટીપી આવતો નથી, તમે જોઈ શકો છો આ પૂરી થઈ કે 30 સેકન્ડ ઓટીપી આવતો નથી. આ સવારના 7 વાગ્યાનું એપ્લિકેશન હાલે અને આખા ગામના ખેડૂત મોસમ કરવાને બદલે આમાં વેરગા છે, કારણ કે માંડવી તો થાય એમ છે, માંડવી સારી જ થાય, ઉત્પાદન બમ્પર ઉત્પાદન થાય પ્રભાતપુરમાં, પણ નાખવી ક્યાં? 400 રૂપિયાથી અટાણી યાર્ડમાં બીટ મંડાય છે, તો 400 રૂપિયા 8,000ની ખાંડી થાય, 8, 10, 15, 15, 16,000 લગી માંડવી કે 18,000માં વેચાય. તો માંડવીની ભારે નુકસાની સહન કરવી ન પડે એના માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલ હતું, પરંતુ સેટેલાઇટ ઇમેજમાં ન દેખાતા માંડવીના મેસેજ નાખી દીધા છે કે માંડવી જ નથી દેખાતી, સોયાબીન દેખાય છે, સોયાબીન કોઈને મેસેજ નથી આવ્યા, સોયાબીન દેખાતા જ માંડવી દેખાતી હોય, તુવેર દેખાતી હોય. સેટેલાઇટ ઇમેજ એવી વ્યવસ્થિત કાઢી હોય, અટાણી લાઈવ ઇમેજ કાઢો તો માંડવી છે તો માંડવી જ દેખાઈ ગઈ. અને કા પછી સેટેલાઇટ ઇમેજ તમે જૂની કાઢી હોય સોવીમાં, તો સોવીમાં આમાં માંડવી નહોતી એટલે કદાચ ન દેખાતી હોય, પણ હાલમાં અત્યારે તો આ લાઈવ ઇમેજ કાઢવામાં આવે તો આમાં માંડવી છે એટલે માંડવી જ દેખાય. એકાદું ખેતરમાં રિજેક્ટ થાય તો સમજાક નથી દેખાણું, તો આખા ગામમાં આ ફરતી કોઈ આજુબાજુના ખેતરમાં બધે મોટા મોટા સર્વે બાજુના ખેતરમાં 35 વીઘાની માંડવી છે, તો 35 વીઘાની માંડવી પણ સેટેલાઇટમાં દેખાતી નથી. કાં તો સેટેલાઇટનું સર્વે ખોટું છે. તો અમારા ખેડૂતનું એવું કહેવાનું છે, એકવાર તો પાણીપત્ર કઢાવવા માટે આખો દિવસ કે 2 દિવસ ખેડૂત લાઈનમાં બેસીને પાણીપત્ર કઢાવ્યા, રજીસ્ટ્રેશન કરાવ્યું, એટલે 2 દિવસ તો એ ટાઈમ બગડ્યો. મંત્રી એક મંત્રીને ચાર્જ બે બે ગામના હોય એટલે મંત્રી ટાઈમે આવતા ન હોય, મંત્રીનો કોઈ મિસ્ટેક ન હોય પણ એને ચાર્જ એટલા ગામના હોય તો મંત્રી ટાઈમે ન આવતા હોય, જેથી કરી અને 12 નંબરમાં પાણીપત્રક માટે એમાં લાઈનમાં બેસવું પડે. પછી એ માંડવીનું 12 નંબર લખાઈ ગઈ, એના સરકારી અધિકારીએ 12 નંબર લખી છે, એમાં મગફળી લખી છે, ખેડૂએ મગફળી લખાવી છે, સહી એણે કરી છે, છતાંય એનું માન્યમ ન આવતા સેટેલાઇટની ઇમેજથી જોયું કે આમાં માંડવી છે, તો સેટેલાઇટની ઇમેજ ના પડે કે આમાં માંડવી દેખાતી નથી. તો આ કયું સેટેલાઇટ વાપરતા છે ખબર નથી, પણ સદંતર આ વાત ખોટી છે. પાણીપત્રકને માન્ય કરી અને આ અરજીનો તાત્કાલિકપણે નિકાલ કરવો જોઈએ. ખેડૂતનું ઓનલાઈન રજીસ્ટ્રેશન બગડશે, બગડશે ને બગડશે અને ખેડૂતનો ટાઈમ આમાં જાય. અટાણે ભૈરી મોસમ છે, માથે વાદળા છે, તાત્કાલિક માંડવી કાઢવી પડે, તાત્કાલિક ઓપને રાખવા પડે એવી પરિસ્થિતિ છે. તો આમાં ટાઈમ ન બગડે, કાં તો આવું બધું ધતિંગ કરવા તો મહિનો દી અગાઉ ચાલુ કરી દેવા. ટાણે મોસમને ટાણે એવા ધતિંગ કરવા અને ખેડૂતનું ગમે એમ કરી અને રિજેક્ટ કરાવવું એનો મતલબ કાંઈ નથી. કાં સદંતર ના પાડી દે કે આ વર્ષે ખેડૂતની માંડવી લેવી નથી. આ તો એવી વાત થઈ કે આમાં હોશિયાર હોશિયાર ખેડૂત છે, યુવાન ખેડૂત છે, જેની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ છે, એપ્લિકેશન વાપરતા આવડતી છે, એ લોકો આ કદાચ પ્રોસેસમાંથી બહાર નીકળી શકશે.
અથવા તો કોઈ ગ્રામ સેવક આવશે. માની લો પ્રભાતપુરના ગ્રામ સેવક છે, એની પાસે 15-16 ગામ છે. 15-16 ગામના કેટલા ખેતરોના એ સર્વે કરી શકશે અને કેટલો સમય લે? આ તો માંડવી પાકીને કમ્પ્લીટ થઈ નીકળી જાય, એ સર્વે પૂરું થાય તો માંડવી જ નહીં હોય. જેથી આ બધા ગામના વારો, ખેડૂતનો વારો આવશે. આજે જ માંડવી ઉપડી જાય, 3 દિવસ ચોથે જઈએ તો ઓપનર આવી જાય, ખેતર ખાલી છે. અમારા ગામનો વારો હશે તો લગભગ ખેતર ખાલી છે, માંડવી નહીં હોય. તો એવું નક્કી કરશે કે ભાઈ એમાં માંડવી હતી જ નહીં. તો અત્યારે હાલમાં માંડવી છે, જેનું ગમે બીજો રસ્તો કાઢી અને પાણીપત્રકને માન્ય રાખી અને માંડવીને પ્રોસેસમાં લેવી જોઈએ એવી અમારી ખેડૂતની માગણી છે. અને આ જેમ ખેડૂતને હેલું પડે એ રીતની કામગીરી કરે સરકાર એવી માગણી છે.